હું વિનોદ વાદુમલ માણેક આદિપુરથી તમને માહિતી આપું છું કે દર વર્ષની જેમ અમારા ઈષ્ટ દેવતા ઝૂલેલાલની જન્મ જયંતિ નિમિત્તે ચેટીચંદ મેલા સમિતિ, નવજવાન મંડળ અને ભાઈબંધ પંચાયત 2 દિવસનો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે. અમે લોકોએ બધા ભેગા થઈને 29 તારીખના રાત્રે 9:30 વાગે પ્રભુ દર્શન હોલમાં અમે હિન્દુસ્તાનની જેને અમે કહીએ કોયલ ભગવંતી નાવાની પછી અમારા બેન લતા ભક્તાની ઉલ્હાસનગરના એ ત્યાં આવી રહ્યા છે. બહુ જોરદાર પ્રોગ્રામ છે. આદિપુર ગાંધીધામમાં એ લોકોનો પહેલી વખત જે છે પ્રોગ્રામ અમે ગોઠવ્યો છે. એ પ્રોગ્રામના સ્પોન્સર છે નારુભાઈ રાજાની, જે વર્ષોથી અમને સપોર્ટ કરે છે અને જેટલો પણ પ્રોગ્રામ થાય છે એનો સ્પોન્સર નારુભાઈ રાજાની હોય છે. એના પછી 30 તારીખના સવારે ઝૂલેલાલ મંદિર ઉપર, લાલ મંદિર કોઓપરેટિવ બેંકની સામે સવારે પૂજા પાઠ, બહેરાણા સાહેબ, એના પછી શોભાયાત્રા કાઢશું. શોભાયાત્રા કાઢી આખા ગામમાં પ્રસાદીનું વિતરણ કરાવી અને આખા ગામની પરિક્રમા કરાવી 12 વાગે પાછા અમે લાલ મંદિર, ઝૂલેલાલ મંદિર ઉપર આવશું. એના પછી એમાં નાના છોકરાઓની ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન રખાવી છે. એ બધી પ્રભુ દર્શન હોલ ઉપર અમે પહોંચશું, ત્યાં છોકરાઓને બધાને અમે ગિફ્ટ આપશું. એના પછી 5થી 7 હજાર લોકોનો જમણવાર, આમ ભંડારો અમે રાખ્યો છે. એ બધો કરીને સાંજે અહીંયા ઝૂલેલાલ પ્યાઉ ઉપર અમે પ્રસાદી પણ રાખી છે. એમાં અમારા ગામના જે બે કાઉન્સિલર છે, મનોજભાઈ મૂલચંદાની અને ભોલાભાઈ તારાચંદ ચંદાની, અને અમારા જે ચેટીચંદ મેલા સમિતિના સભ્ય ગુલ ગુરનાની, ભરત નાનકાની, ભરત કેસવાની, ઠાકોરભાઈ કેસવાની, હું પોતે વિનોદ માનિક અને રામ કેસવાની, અમે બહુ સારી તૈયારીમાં લાગ્યા પડે છે. એના પછી આદિપુર સિંધી નવજવાન મંડળના અમારા લક્ષ્મણભાઈ ગોપવાની, એના પછી ઘનશ્યામ ન્યાલાની, મુરલી કરમચંદાની અને બીજા પણ સભ્યો છે. એના પછી પૂજ્ય ભાઈ પંચાયત તરફથી અમે પૂરી તૈયારીઓ આખરી ઉપર કરી નાખી છે. બસ હવે 29 તારીખના જે છે રાત્રે અમારો પ્રોગ્રામ ચાલુ થઈ જશે અને 30 તારીખના અમે બપોર સુધી એ અમારો પ્રોગ્રામની પૂરી તૈયારી આખરી ઉપર આવી ગઈ છે. બધાનો આભાર.
मैं ठाकुर केसवानी, चेटीचंद मेला समिति की तरफ से और भाईबंद पंचायत की तरफ से हमने प्रोग्राम रखा हुआ है चेटीचंद मेला समिति का, चेटीचंद का महोत्सव अच्छी धूमधाम से मनाएंगे। और 29 तारीख को रात को प्रोग्राम है प्रभु दर्शन में लता भक्तानी का म्यूजिकल नाइट प्रोग्राम है, धूमधाम से मनाएंगे और सब जने अच्छी तरह से मनाएंगे। और उसके बाद 30 तारीख को सुबह को शोभा यात्रा निकलेगी लाल मंदिर सतरावाली से पूरे शहर की परिक्रमा करके, उसके साथ रथ यात्रा सब होगी, 10 से 15 डीजे प्रोग्राम होगा, सब नाचते गाते अपना पूरे शहर की परिक्रमा करके फिर वापस यहाँ पे लाल मंदिर में पहुँचेंगे। उसके बाद फैंसी ड्रेस कंपटीशन है, उनको प्राइज़ देंगे। और दोपहर को 12:30 के बाद इधर प्रभु दर्शन में खाने पूजा ये महाप्रसादी का रखा हुआ है। सब प्रोग्राम में सब जने आके अच्छी तरह से मनाएं और सब साथ में मिलके ये प्रोग्राम मनाएं, चेटीचंद का महोत्सव मनाएं। जय झूले।
झूलेलाल जी का जन्म जयंती उत्सव 30 तारीख को बड़े धामधूम से मनाया जाएगा। भाईबंद पंचायत, चेटीचंद मेला समिति और आदिपुर सिंधी नौजवान मंडल तीनों मिलकर संयुक्त रूप से ये उत्सव मनाते हैं। 29 तारीख को रात को 9 बजे प्रभु दर्शन हॉल में लता भक्तानी का संगीत, सिंधी संगीत का कार्यक्रम रखा गया है। उसके सिवा 30 तारीख को सुबह छोटे बच्चों का फैंसी ड्रेस कंपटीशन है और शोभा यात्रा है। तो पूरा शहर की परिक्रमा करके रात दोपहर को 12 बजे झूलेलाल मंदिर कोऑपरेटिव बैंक के सामने वहाँ पूरा होगा। और उसके बाद 12:30 1 बजे से लेकर आम भंडारा रखा गया है, जो कि प्रभु दर्शन में है। सब नगरवासियों को वहाँ हाजिर आके भगवान का प्रसाद लेने की हम विनती करते हैं। जय झूलेलाल।